નિર્માણ Pulse કાર્યક્રમમાં આપ સર્વે દર્શક મિત્રોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે અને હું છું મિતલ પટેલ. નિર્માણ Pulse કાર્યક્રમ તમારા માટે હિંડોળા ઉત્સવમાં વિવિધ પ્રકારના હિંડોળા નિજ મંદિરે પહોંચીને લઈને આવે છે. ઠાકોરજીની ઝાંખી તમારા માટે લાવે છે અને આજે ખૂબ સુંદર મજાના ઝરીના હિંડોળા છે. આજે નિર્માણ Pulse કાર્યક્રમ આવી પહોંચ્યું છે બાપુનગર હવેલી શ્રી દ્વારકેશ ધામની અંદર. અહીંયા કલાત્મક હિંડોળાના દર્શન ખૂબ સુંદર હોય છે. અનેક વૈષ્ણવો અહીંયા કલાત્મક હિંડોળા શણગારવામાં મદદરૂપ થાય છે. એવું કહેવાય છે કે સવારની આરતી, મંગળા આરતીમાં તમે જ્યારે ઠાકોરજીના દર્શન કરો છો ત્યારે તમારો આખો દિવસ ખૂબ મંગળમય જતો હોય છે. ઈશ્વર સાથે તાર મેળવવા માટે તમારે ઈશ્વર પર અપાર શ્રદ્ધા અને ભક્તિ કરવી પડે છે, ત્યારે પરમાત્મા ઈશ્વરની કૃપા તમારા પર વરસે છે. તો ચાલો સાથે મળીને નિર્માણ Pulse કાર્યક્રમમાં ઠાકોરજીના હિંડોળાની ઝાંખી કરીએ. શ્રી દ્વારકેશ ધામ હવેલી ઠક્કરનગર બાપુનગરમાં આવેલી છે અને ઘણા વર્ષોથી આ હવેલીમાં ખૂબ કલાત્મક હિંડોળા બનાવવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
મારું નામ વજુભાઈ જોધાણી છે.
વજુભાઈ, દર વર્ષે આ હવેલીમાં વિવિધ પ્રકારના કલાત્મક હિંડોળા બનાવવામાં આવે છે, તો આ વર્ષે કા હિંડોળા કે જે અલગ છે એ તમે બનાવવાના છો મંદિરમાં?
એક તો જરીના હિંડોળા છે આજે, અને 30એ 30 દિવસ અલગ અલગ પ્રકારના આપણે હિંડોળા કરીએ છીએ અને એમાં ખાસ સાવન ભાદોના હિંડોળા એ યુનિક હોય છે, એટલે કે લોકોને ખરેખર મજા આવે કે ભગવાને ગોકુળની અંદર કે વૃંદાવનમાં જે રાસ કરેલો અને એની અંદર જે ભાદરવા મહિનાની, શ્રાવણ મહિનાની અંદર જે ટાઈપનું વાતાવરણ હોય એવું વાતાવરણ અમે અહીંયા ઊભું કરીએ છીએ.
અને કેટલા વૈષ્ણવો આવે છે નિત્ય દર્શનાર્થે?
અત્યારે તો કોરોનાના હિસાબે રિસ્ટ્રિક્શન હતું, પણ અત્યારે જે આવે છે એ ડિસિપ્લિન સાથે, કોરોનાના નિયમોને જાળવી અને માસ્ક સાથે આપણે જે નિયમો બનાવેલા છે એ પ્રમાણે ઘણા વૈષ્ણવો આવે છે.
અને વૈષ્ણવ દ્વારા અહીંયા કયા પ્રકારની સેવા પૂજા થતી હોય છે અને હિંડોળા બનાવવામાં કેટલા વૈષ્ણવો મદદરૂપ થતા હોય છે?
આની અંદર રોજ ભગવાનની ફૂલની માળા જ બનાવવા માટે બહેનો, ભાઈઓ બધા હોય છે અને એ રૂટીનમાં રોજ સેવા આપતા હોય છે બહેનો અને ભાઈઓ.
કેટલી સંખ્યામાં?
અને 10-15 જેટલા બહેનો જે જરૂર પડે એ પ્રમાણે એ લોકો જેને ટાઈમ હોય એ પ્રમાણે લોકો આવતા હોય છે.
જરૂર પડે એ રીતે.
જે વર્તમાન સમય હતો એ થોડો કપરો સમય હતો અને પ્રભુ પર જેણે અપાર શ્રદ્ધા રાખી છે, વિશ્વાસ રાખ્યો છે, તેણે આ સમયને પાર કર્યો છે. તો આવનારા સમય માટે મંદિર તરફથી કયા પ્રકારની સેવા કે જે સમાજને ઉપયોગી થઈ શકે છે તે કરવાનું વિચારી રહ્યા છો?
સમાજની અંદર તો આપણે લોકોને અનાજ આપીએ છીએ, બીજી વસ્તુઓ આપીએ છીએ, ક્યારેક જરૂર પડી હોય તો હોસ્પિટલની સેવા પણ આપીએ છીએ. વિવિધ પ્રકારની અહીંયા એજ્યુકેશન સેન્ટર માટે અમે એક જગ્યા લીધેલી છે, 4 વીઘા જગ્યા. એની અંદર શ્રીમદ વલ્લભાચાર્ય એજ્યુકેશનના નેજા હેઠળ અમે એની અંદર હોસ્ટેલ અને આ શિક્ષણને લગતી સંસ્થા ઊભી કરવા માગીએ છીએ.
તો શિક્ષણને લગતી સંસ્થા ઊભી કરવા માંગે છે. મંદિર દ્વારા અનેક સમાજને ઉપયોગી કાર્ય થઈ રહ્યો છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
જયંતિભાઈ જોધાણી.
અને જયંતિભાઈ, તમે અહીંયા કયા પ્રકારની સેવા આપો છો?
હું આ રૂટિન બધી જે કામ હોય એ બધી સેવા આપું છું.
કયા પ્રકારની?
હિંડોળાનું બધું કામ, પછી બીજી બધી સેવા, એ બધી સેવા આપું છું.
હિંડોળાની જે સામગ્રી હોય છે, હિંડોળા જ્યારે નક્કી કરવાના હોય છે તો કેવી રીતે તમે પદ્ધતિસર વહેંચણી કરી દો છો?
એ બધું અમારે લખેલું હોય એ રીતે બધા ભેગા થઈને હિંડોળાની વેચણી કરી રહી છે.
તો અનેક વૈષ્ણવો અહીંયા આવે છે, દર્શનાર્થે આવે છે અને ખૂબ સુંદર મજાના કલાત્મક હિંડોળાના દર્શન કરે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
રેખાબેન.
અને રેખાબેન, તમે કેટલા વર્ષોથી હવેલી આવો છો?
18 વર્ષ થઈ ગયા.
18 વર્ષથી આવો છો. અને અહીંયા કયા પ્રકારની સેવા આપો છો?
જો ફૂલઘરને આપી, પછી આ ગમે એ હવેલીમાં બધે ધૂળ ફેરવાનું ને બધું કામ હોય એ બધી સેવા આપી. અને અત્યારે હિંડોળા ટાઈમે હિંડોળા ભરવા આવી.
હિંડોળા ભરવા આવો છો છેલ્લા 18 વર્ષથી, તો ઈશ્વર સાથે ક્યારેક આમ સાક્ષાત્કાર થયું હોય એવો સારો અનુભવ થતો હોય છે?
હા હા, એવો થાય. હા, ઘેરે ઠાકોરજી હોય ને એને જ થાય.
શું થાય છે?
હા, પ્રભુ આમ, હા, મારે પુષ્ટાવેલા જ છે, એટલે ઘેરે એવો અનુભવ થાય બધો.
જેને પુષ્ટાયેલા હોય. ઘરે પણ સેવા પૂજા કરો છો?
હા,
તો કયા પ્રકારની સેવા કરો છો?
બાલ ભાવથી,
બાલભાવની સેવા કરો છો. બીજા પણ બેન છે.
યશોદા મૈયાના ભાવથી, બાલ, હા, બાલ ભાવના.
બાલભાવથી સેવા કરો છો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
સ્મિતાબેન.
સ્મિતાબેન, તમે કેટલા વર્ષોથી આવો છો?
હું 3-4 વર્ષથી આવું છું.
હા.
આમ દર્શન કરવા આવીએ પણ બ્રહ્મ સંબંધ હમણાં લીધો, એટલે 3-4 વર્ષથી સેવા આપીએ છીએ.
જ્યારે વૈષ્ણવ સંપ્રદાયમાં બ્રહ્મ સંબંધ તમે બાંધતા હોય છો તો કયા કયા નિયમનું પાલન કરવું પડતું હોય છે?
એમાં અપરસમાં રહેવાનું, જેટલી થાય એટલી સેવા કરવાની, એ રીતે હોય. અને ગમે એ કરો તો હાથ ખાંચા કરવા પડે તમારે. એમના આમ ગમે ત્યાંથી આવીને કોઈ બી કામ કરાતું નથી, સેવા પ્રભુની થતી નથી હાથ ધોયા વગર. એ રીતે હાથ ખાંચા કરવા પડે.
હાથ ખાસા કરવા.
પછી હિંડોળા ભરવામાં મદદરૂપ થાવ છો?
હા, આ વર્ષથી થઈશું. ગયા વર્ષે એક હિંડોળ ભર્યો તો આ વર્ષથી બધા હિંડોળામાં થઈશું.
જ્યારે હિંડોળા ભરતા હોય ત્યારે પ્રભુના, તો ત્યારે કેવી અનુભૂતિ થતી હોય છે?
ખૂબ જ આનંદ આવે, એમ થાય કે જાણે આપણે જ પ્રભુ માટે બધું કરીએ છીએ, જેવા જશોદામાં કરતા હતા ને એવો ભાવ આપણને અંદરથી પ્રગટ થાય.
કહેવાય છે કે યશોદાના ભાવથી, યશોદા મૈયાના ભાવથી જ્યારે તમે ઠાકોરજીને ઝુલાવતા હો છો તો એટલો જ પ્રેમ, એટલો જ આનંદ તમારામાં વ્યતીત થતો હોય છે, વહેતો હોય છે. તો તમે જ્યારે હિંડોળા ભરો છો ત્યારે કયા પ્રકારના કીર્તનો ગાતા હો છો?
હિંડોળે ઝૂલે નંદલાલ રે, ને રાધા ઝુલાવે, વાલાને જોઈને આવે વાલ રે, એને રાધા ઝુલાવે. માતા જશોદાએ સિંગાર સજિયા, દસે આંગળીએ વારણા રે લીધા, મસ્તક ચૂમીને ઓળ્યા વાળ રે, એને રાધા ઝુલાવે. હિંડોળે ઝૂલે નંદલાલ રે, એને રાધા ઝુલાવે. મનના હિંડોળે બાંધ્યા ચંપાના ફૂલડા, ગુલાબ મોગરાના ફૂલાયા મોલડા, જાસૂદના ફૂલ દિશે લાલ રે, એને રાધા ઝુલાવે. હિંડોળે ઝૂલે નંદલાલ રે, એને રાધા ઝુલાવે. કાનોમાં કુંડળ બાએ બાજુ બંધ, અત્તર છાટીને માએ ફેલાવી સુગંધ, અત્તર છાટીને માએ ફેલાવી ગંધ કંઠે પહેરાવી ફૂલ માળ રે, એને રાધા ઝુલાવે. હિંડોળે ઝૂલે નંદલાલ રે, એને રાધા ઝુલાવે. આવી આવીને સૌ આરતી ઉતારતા, જય જય નાનાદ સૌ મંડળ ગજાવતા. વૈષ્ણવ નિરખીને થયો ન્યાલ રે, એને રાધા ઝુલાવે. હિંડોળે ઝૂલે નંદલાલ રે, એને રાધા ઝુલાવે.
હિંડોળે ઝૂલે નંદલાલ રે, તેને રાધા ઝુલાવે. અનેક વૈષ્ણવો અહીંયા આવે છે, હિંડોળા બનાવવામાં મદદરૂપ થાય છે. અનેક બહેનો આવે છે, મંદિરના સાફ સફાઈ કરે છે અને પોતાનો સરસ અમૂલ્ય સમય મંદિર હવેલીમાં ફાળવે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
સરોજબેન.
સરોજબેન, તમે કેટલા વર્ષોથી આવો હવેલીએ?
હું લગભગ 10થી 12 વર્ષથી હવેલીમાં આવું છું.
નિત્ય આવો છો?
હા, નિત્ય આવું છું.
તો તમે જ્યારે કોઈ મંદિર સાથે જોડાતા હોય, કોઈ હવેલી સાથે જોડાતા હોય, તો તમારામાં કેટલું પરિવર્તન આવતું હોય છે, જીવનમાં કેટલું પરિવર્તન આવે છે?
જીવનમાં પરિવર્તન આવે ને ભગવાનની સમીપ જતા રહીએ છીએ. અમને એમ લાગે છે કે જ્યારે અમે અહીંયા આવીએ નહીં ત્યારે અમારો દિવસ સાવ એમ લાગે નકામો દિવસ લાગે, સાવ દર્શન નથી કરતા એ દિવસ અમારો સારો નથી જતો.
અને આજે દર્શન કર્યા?
આજે તો ડેલી દર્શન કરવા તો રોજ આવીએ છીએ.
દર્શન કર્યા તો આજે કયો હિંડોળો છે અને આજે ઠાકોરજી કેવા લાગે છે?
આજે ઝરીના હિંડોળા છે અને ઠાકોરજીની તો વાત જ શું પૂછવી, એ તો દરરોજ દર વખતે ગમે, યશોદા માતાને ગમે ને અમને ગમે એવા ન્યારા લાગે છે.
તો તમારે ક્યારે આવવાનું બનતું હોય છે મંદિરે? સવારે આવો છો, મંગળા આરતીમાં આવો છો?
ના, મંગળા આરતીમાં નથી પહોંચાતું, સાંજે જ આવીએ છીએ 5 વાગ્યાથી 6 વાગ્યા સુધી.
તો મિત્રો, આવી જ રીતે અનેક વૈષ્ણવો આવે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
નર્મદા બેન.
નર્મદાબેન, તમે કેટલા વર્ષોથી આવો છો અને અહીંયા આવીને શું કરો છો?
હું 6-7 વર્ષથી આવું છું. આવીને સેવા કરું, વાસણ ઉટકું, મુખિયાજીના કપડાં ધોઈ, બુહારી કરીએ, પોતા કરીએ, ભગવાનના બાવના ને એવું બધું લોહી અને ઠાકોરજી અમને બહુ જ ગમે. આમ એમ તો દિવસ આમાં બહુ સુંદર જાય. હા,
તમે મંદિરમાં જ્યારે સેવા પૂજા આપો છો ત્યારે તમારો દિવસ સરસ જતો હોય છે.
બહુ જ. પહેલાં હું મંગળામાં આવતી, પહેલાં મંગળામાં 6 વાગે 5:30 વાગે આવતી અને બહુ મસ્તીની સેવા કરતી.
એવું કહેવાય છે કે જે સવારમાં મંગળા આરતી કરતું હોય છે, જે એનું આખો દિવસ એનું જીવન મંગળ મંગળ થતું હોય છે. તો જ્યારે મંગળા આરતીમાં તમે આવતા હોય તો અનુભૂતિ કેવી થતી હોય છે?
બહુ મસ્તીની લાગે. આમ દિવસ આમાં બહુ મસ્તીનો સુંદર જાય એમ. એમને ભગવાનને જોયા જ કરીએ આખો દિવસ, એટલી મજા આવે.
તો મિત્રો, આવી જ રીતે અનેક વૈષ્ણવ આવે છે, હિંડોળે પ્રભુને, ઠાકોરજીને હરખેથી, હેતથી અને વહાલથી ઝુલાવે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
મારું નામ દક્ષાબેન દવે છે. અમે અહીંયા શ્રીધર સોસાયટીમાં જ રહીએ છીએ.
હમ
32 વર્ષથી અહીંયા રહીએ છીએ, પણ એ કેટલી ખાસિયત કે જય દ્વારકેશ કહીને સવારે મંદિર ન ખુલ્યા હોય તો આપણે એમને યાદ કરીને જઈએ. હજી સુધી અમારે સોસાયટીમાં કોઈ પણનું હજી એક્સિડન્ટ કે કોઈ હેરાન નથી થયા. શું એટલે તમે એટલે બધાને એટલી શ્રદ્ધા છે સોસાયટીવાળાને. અને હવેલી ન ખુલ્લી હોય તો આપણે એટલા જય દ્વારકાધીશ કહીએ શું એટલે આપણું કામ સરળ રીતે થાય. હજી કોઈ દિવસ છોકરાઓનું એક્સિડન્ટ, આટલું ભણ્યા કાર્ય ગ્રેજ્યુએટ થયા, હજી સુધી દ્વારકાધીશે રક્ષા જ કરી છે અને હજી કરતા આવશે.
એવું કહેવાય છે કે તમારા ઘરમાં અથવા તો તમારી આસપાસ કોઈ એવી પોઝિટિવ ઉર્જા હોય છે કે જ્યાં પ્રભુનું નામ લેવાય છે, ત્યારે નિત્ય સેવા થાય છે, આરતી પૂજા થાય છે, તેનું વાતાવરણ હંમેશા પવિત્ર રહેતું હોય છે, નકારાત્મક ઉર્જા તેની આસપાસ નથી આવતી. તો મિત્રો, તમારા ઘરે તમે પણ પ્રભુને સ્મરણો, ઈશ્વરને સ્મરણો, આપોઆપ તમારામાં પોઝિટિવિટી આવતી રહેશે.
મંદિરમાં વિવિધ પ્રકારના હિંડોળે ઠાકોરજીને ખૂબ હરખેથી પ્રેમથી ઝુલાવવામાં આવે છે, તો કેટલા લોકો તમને મદદરૂપ થાય છે હિંડોળા શણગાર કરવામાં?
છેલ્લા દસેક જણ તો મદદરૂપ થાય. અત્યારે કોરોના કાળમાં તો બહુ બોલાવતા નથી અમે, પણ દસેક જણ અમે હિંડોળા સજાવી દઈએ. કોઈ પણ ઉત્સવ હોય સવારથી 3 વાગ્યાથી 4 વાગ્યાથી કમ્પ્લીટ કરીને 2-2.5 કલાકમાં અમે કરી નાખીએ.
અને આજે જે હિંડોળો છે એ જરીનો હિંડોળો છે, તો હિંડોળાનું મહત્વ, જરીના હિંડોળાનું શું મહત્વ છે?
જરીના હિંડોળામાં કેવું છે કે સુરતી રૂપાનો ભાવ છે. સુરતી રૂપાની અંદર ઠાકોરજી સુરતી રૂપાના જે ભાવનાથી ઝૂલતા હોય છે, શ્યામ હિંડોળા હોય છે, યમુનાજીના ભાવ હોય છે, પીળા હિંડોળા હોય છે, સ્વામીજીનો ભાવ છે, અલગ અલગ જે હિંડોળા હોય છે કલાત્મક, એ રીતે ઠાકોરજીને અમે લોકો ઝુલાવતા આવીએ છીએ.
ઠાકોરજીને વિવિધ પ્રકારના શણગાર પણ કરવામાં આવે છે, તો આ વર્ષે ઠાકોરજીના વિવિધ પ્રકારના શણગાર કયા નવા છે?
શિંગાર પણ અલગ અલગ આવે, જેવો રાગ હોય એવો જ શિંગાર આવે. આજે તમે જોઈ રહ્યા છો કે આજે જોડ કુલેરનો શિંગાર છે, આજે આઠમ છે, તો આજથી આઠમે જોડ કુલેરનો શિંગાર એટલે આવ્યો કે એક મહિનો જન્માષ્ટમીને રહ્યો. શ્રાવણ વદ આઠમ, અષાઢ વદ આઠમથી શ્રાવણ વદ આઠમ સુધી જન્માષ્ટમીની દરરોજ એક વધાઈ બોલવી જોઈએ. અને આજે જોડ કુલરનો જે કેસરી વસ્ત્ર છે, ચાકદાર વાઘો, આજે જન્માષ્ટમીનો સૂક્ષ્મ શિંગાર આવે, તમે જોઈ રહ્યા છો.
ખૂબ સુંદર મજાનો શૃંગાર છે. અને તમને કોણ મદદરૂપ થઈ રહ્યું છે તમારી સાથે? તમારા ધર્મપત્ની પણ છે, તે પણ તમને મદદરૂપ થાય છે?
આમ કેવું છે કે પુષ્ટિ સંપ્રદાયમાં આપરસમાં સેવા થતી હોય છે. હું અને મારા ઘરના જે છીએ એ લોકો સેવામાં અંદર શિંગારમાં, પછી એક માણસ બીજા પણ છે રજનીભાઈ, એ પણ મદદરૂપ થાય છે અમને સામગ્રી બનાવવા.
તો મિત્રો, હવેલીમાં ઠાકોરજીની ખૂબ સુંદર મજાની મૂર્તિ બિરાજમાન છે અને વિવિધ પ્રકારના શણગાર પણ ઠાકોરજીને કરવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
મારું નામ બિંદુબેન છે, દ્વારકેશધામ હવેલીના મુખિયાણી છું.
અને તમે કેટલા વાગે સવારે ઉઠો છો, ઠાકોરજીની સેવા પૂજા કરો છો?
સવારે મારે 4:30 ઉઠીને પહેલાં ઘરની સેવાને બધું કરી લેવું પડે, પછી હવેલીમાં આવીને ઠાકોરજીનું બધું કરવું પડે, સેવા, શૃંગાર, રસોઈ, સામગ્રી.
ઠાકોરજીની સેવા પૂજા તમે કરો છો, શૃંગાર પણ કરો છો, તો ઠાકોરજીને ત્યારે તમે શૃંગાર કરતા હોય તો કેવી અનુભૂતિ થતી હોય છે, કેવો ભાવ ઉત્પન્ન થતો હોય છે?
ઠાકોરજીનું શૃંગારને એ કરવામાં એક અલગ જ રીતે એમ અંદરથી જ ભાસ એમ થાય છે કે પ્રભુને આ ધરીએ, પ્રભુને આ ધરીએ. ઠાકોરજી અંદરથી જ પ્રેરણા કરતા હોય છે.
તો ઠાકોરજીને તમારો મનગમતો ભાવ છે કે તમે ઠાકોરજીની નિત્ય સેવા કરો છો, તો જે ભોજન તમે ઠાકોરજીને બનાવીને જમાડો છો તો તમને કયું પ્રિય ભોજન છે ને એ તમને ઠાકોરજીને હરખેથી જમાડો છો?
ઠાકોરજીને જેટલું બનાવીએ એટલું તો ઓછું જ હોય છે, પણ પ્રભુને જેટલું એમ થાય જેવો કે જેટલું આપણને ટાઈમ ઓછો પડે છે, પણ પ્રભુ માટે કરવું તો ઘણું બધું હોય છે, પણ ઠાકોરજીનું જેટલું પહોંચાય એટલું તો બનતું કરીએ છીએ.
અને હવેલીમાં કયા ઉત્સવો ધામધૂમથી ઉજવવામાં આવે છે?
હવેલીમાં દિવાળી છે, જન્માષ્ટમી છે, હિંડોળાના ઉત્સવ છે, દરેક બધા ઉત્સવો તો બહુ જ ધામધૂમથી છે થાય છે.
તો મિત્રો, આવી જ રીતે હવેલીમાં અનેક લોકો આવે છે, અનેક વૈષ્ણવો આવે છે અને ઠાકોરજીની નિત્ય દર્શન કરે છે, પોતાના અંતર્મનને ખૂબ સાંત્વના પણ અનુભવાય છે.
જય શ્રી કૃષ્ણ. હું દ્વારકેશધામ હવેલી મંદિર બાપુનગરથી મુખિયાજી જયેશભાઈ ભટ્ટ બોલું છું. અને દર્શક મિત્રો, આજે જરીના હિંડોળાના દર્શન કર્યા છે તમે. એ જરીના હિંડોળામાં સુરતી રૂપાના ભાવ છે આખો. અને આમ જોઈએ તો કેસરી વસ્ત્ર છે ઠાકોરજીને. આજે અષાઢ વદ આઠમથી શ્રાવણ વદ આઠમ સુધી, એટલે કે જન્માષ્ટમીનો શૃંગાર છે આખો. અને જન્માષ્ટમીનો શૃંગાર એટલા માટે આવે કે લાલાની વધાઈ બેઠી, અને વધાઈ એક મહિના સુધી વધાઈ આપણે ચાલતી હોય છે. તે દરરોજ રાગમાં પણ એક વધાઈ ગાવામાં આવે છે અને કીર્તન પણ અષ્ટસખાના ભાવથી જ થતા હોય છે. અને ઠાકોરજીને જે ચાર દાંડી છે એ સુરતરૂપાના ભાવથી છે. જે જોઈએ તો ચારે ચાર સખીઓ, વિશાખા સખી, સ્વામિનીજી, યમુનાજી, આ ભાવથી ઝુલાવતા હોય છે. પ્રથમ હિંડોળો મુખિયાજી ઝુલાવે, એ કોઈ મનોરથી હોતો નથી, કારણ કે સુરંગ હિંડોળા હોય છે. અને ઠાકોરજીને પ્રથમ હિંડોળો નંદબાવા અને જશોદાજીના ભાવથી ઝુલાવવામાં આવે છે. અને છેલ્લો હિંડોળો પણ એ રીતે જ નંદબાવા અને જશોદાજીના ભાવથી ઝૂલે. 28 દિવસ સુધી ઠાકોરજી ગોપીજન વ્રજ ભક્તો ઝુલાવતા હોય છે. અને ઠાકોરજીને ઝુલાવવામાં જેમ ગોપીઓ પણ ઝુલાવે એવી જ રીતે ઠાકોરજી સ્વામીજીને પણ ઝુલાવતા હોય છે. યુગલ સ્વરૂપે આ જે હિંડોળાની ઝાંખી થાય છે, આવી એક ભાવના હોય છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
મારું નામ ભીખુભાઈ કીર્તનિયા.
તમે કીર્તન ગાઓ છો તો દાદા, કીર્તન જે ગાવામાં આવે છે ત્યારે કીર્તન ગાતી વખતે શબ્દે શબ્દે તમારામાં એ પ્રેરણા સ્ફૂર્તિ હોય છે, ઠાકોરજી તમારામાં શક્તિ આપતા હોય છે, તો કીર્તનના જે શબ્દો છે એ કેટલા અસર કરતા હોય છે?
પુષ્ટિમાર્ગી પરંપરા પ્રમાણે હિંડોળાની સન્મુખ જે કીર્તનિયાઓ કીર્તન ગાતા હોય છે એ અષ્ટસખાની વાણી હોય છે અને અષ્ટસખાએ જે કીર્તનનો હિંડોળાનો અનુભવ કરેલો છે એ શબ્દની અંદર માધુર્ય હોય છે. એ ગાવાથી જે કીર્તનિયા હોય છે એ જ માધુર્ય કીર્તનિયાના હૃદયમાં આવે છે, એટલે હૃદયની એક વાણી તરીકે એ વ્યક્ત થાય છે, એટલે આનંદ આવે છે.
વાહ, કે કીર્તન ગાવાથી આનંદ આવે છે. અને હિંડોળાના આ પર્વમાં અલગ અલગ રાગ સાથે કીર્તન ગાવામાં આવે છે, તો મેઘાને રીઝવવા માટે, મેઘો જ્યારે રીઝાય તેને લઈને મલ્હાર રાગ જે ગાવામાં આવે છે અને મલ્હાર રાગમાં એક સરસ અમને કીર્તન સંભળાવી દો.
હા, હવે પુષ્ટિ માર્ગમાં ખરેખર તો હિંડોળાનો પ્રારંભ વર્ષા ઋતુમાં થાય છે. અષાઢ વદી એકમ અથવા તો બીજથી ત્યારે પૂર્ણ વર્ષા ઋતુનો પ્રારંભ થઈ ચૂક્યો હોય છે અને એક પ્રકૃતિનું અનેરું સૌંદર્ય હોય છે. તો એ પ્રકૃતિના એક અનોર્ય સૌંદર્યને રાગ સાથે, ઠાકોરજી સાથે એનો આનંદ લઈ અને જીવ પણ એક ભગવત વૈષ્ણવી જીવ એક આ અનેરો આનંદ લેશે. આનો એક મલ્હારનો રાગ છે, એક સંભળાવો.
સંભળાવો.
ગોવર્ધના પર મુરવા બોલે માયે, ગોવર્ધના પર મુરવા, તે સિયે શ્યામ ઘન મુરલી બજાઈ, તે સિયે ઉઠે જોક ધુરવા બોલે માયે, ગોવર ધના પરમુરવા.
વાહ, ખૂબ સુંદર.
બડી બડી બુંદના બરખન લાગ્યો, પવન ચલત અતિ જોરવા. સુરદાસ પ્રભુ તિહારે મિલાના કો નિસજાગત ભયો ભૂરવા બોલે માયે ગોવર ધના પરમુરવા.
ખૂબ જ સુંદર કીર્તન તમે દાદા ગાઓ છો, ઘણા વર્ષોથી હવેલી આવો છો. તો દાદા, જ્યારે તમે કીર્તન ગાતા હોય તો અનુભૂતિ કેવી થાય છે?
અનુભૂતિ એટલે જે કાંઈ ઠાકોરજીનું સ્વરૂપ સામે બિરાજતું હોય એ સ્વરૂપનો તાદ્રશ્ય અનુભવ આ એમની જ ભગવદ વાણી છે. અષ્ટસખાઓએ એમને જ રીઝવવા માટે ગાયું છે. એટલે એ ગાન થતું હોય ત્યારે ઠાકોરજી સાથે ગાનારનો તાર બંધાય અને એક અલૌકિક આનંદ હૃદયમાં આવે છે.
તો ઈશ્વર સાથે તાર બાંધવા માટે તમારે એક નિર્જળા ભક્તિ કરવી પડે છે. ઈશ્વર સાથે જો તમારે તાર બાંધવો હોય તો નિત્ય સેવા, નિત્ય પૂજા કરવી પડે છે, ત્યારે ઈશ્વર તમારા પર કૃપા વરસાવે છે. નિર્માણ Pulse કાર્યક્રમમાં આજે આપણે શ્રી દ્વારકેશ ધામ હવેલી ઠક્કરનગર બાપુનગરની અંદર ઠાકોરજીને હરખેથી, વહાલથી અને હેતથી ઝુલાવ્યા. આવી જ રીતે નિર્માણ Pulse કાર્યક્રમ વિવિધ જગ્યા પર જશે અને તમારા માટે ખૂબ સુંદર મજાના કલાત્મક હિંડોળા લઈને આવશે. હવે તમારી દોસ્ત મિત્તલને રજા આપો. જય શ્રી કૃષ્ણ.